નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો, પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ તેમજ કૌટુંબિક પેન્શનરો માટે ખાસ જાહેરાત કરવામાં આવી છે. હવે મળશે મિત્રો વધારાનું પેન્શન. સાથે સાથે મિત્રો, પેન્શન વિભાગે બહાર પાડ્યું જાહેરનામું. જો મિત્રો તમે પેન્શનદાર મિત્રો છો તો માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો તમને ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. તો મિત્રો, પેન્શન માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. જો તમે પેન્શન ધારક છો, આજનો વીડિયો ઉપયોગી બનશે. ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, નિવૃત્તિ કર્મચારી એટલે કે નિવૃત્તિ સરકારી કર્મચારીઓ માટે એક મોટી રાહત છે કે પેન્શન એ પેન્શન કલ્યાણ વિભાગે એ વધારાનું પેન્શન વધારવા માટે એક સૂચના બહાર પાડી છે. પેન્શનને વધુ સારી નાણાકીય સુરક્ષા આપવા માટે સરકારે પેન્શન હેઠળ લાભોમાં વધારો મંજૂર આપી છે. આનાથી દેશના લાખો નિવૃત્તિ કેન્દ્ર સરકારના કર્મચારીનો ફાયદો થશે. વધારાનું પેન્શન કોણ મેળવી શકશે? તો મિત્રો, તાજેતરમાં માહિતી જણાવે છે કે પેન્શન વધારો આના પર લાગુ પડે છે: નિવૃત્ત કેન્દ્ર સરકાર કર્મચારીઓ, સાતમા પગાર પંચ હેઠળ લાભ મેળવતા પેન્શનરો અને કૌટુંબિક પેન્શનરો એટલે કે મૃતક સરકારી કર્મચારીના આશ્રિતો. વધુમાં નવા પેન્શન વધારો કદાચ વધુ પૂરક અને નાણાકીય રીતે મદદ કરશે, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો જેમના દવાઓ, દૈનિક ભરણપોષણ ખર્ચમાં વધારો થયો છે, જેથી મૂળભૂત વસ્તુઓમાં ખર્ચના પરિશ્રમ મૂકી શકાય. ઉંમર આધારિત પેન્શન વધારો. વૃદ્ધ સરકાર વૃદ્ધ પેન્શન વધુ સારા લાભો મેળવી શકશે તે માટે સરકારે વૃદ્ધોને વધુ સારી રીતે સહાય કરવા માટે નવ પ્લસ એડ ડાયમેન્શનલ વધારાનું પેન્શન સ્લેબ રજૂ કર્યા છે. વધારાની પેન્શન ટકાવારી નીચે મુજબ છે. તો મિત્રો, એંસીથી પંચ્યાસી વર્ષ મૂળ વધારાનું વધારાના વીસ ટકા, પંચ્યાસીથી નેવું વર્ષમાં મૂળ પેન્શન વધારાના ત્રીસ ટકા, નેવુંથી પંચાણું વર્ષમાં મૂળ પેન્શન વધારાના ચાલીસ ટકા. ત્યારબાદ મિત્રો, પંચાણુંથી સો વર્ષ મૂળભૂત પેન્શન વધારાના પચાસ ટકા અને સો વર્ષ કરતાં વધુ વયના સોળ ટકા મૂળભૂત પેન્શન કરતાં વધારો મળશે કે બમણું થઈ જશે. આમ આ પદ્ધતિ સુનિશ્ચિત કરે છે કે વૃદ્ધ પેન્શનની મેળવણી ઉંમર વધારા સાથે વધુ નાણાકીય સહાય મળશે. સરકારના લાભો વધારવાના મુખ્ય કારણો. સરકાર નિર્ણય લેવાના મહત્વપૂર્ણ કારણ આ છે કે વધતી જતી મોંઘવારી અને જીવન નિર્વાહ ખર્ચ, વૃદ્ધાવસ્થા પેન્શન માટે સંકળાયેલા તબીબ ખર્ચ, પેન્શન માટે સંગઠનો દ્વારા ઉચ્ચ પેન્શન લાભો માટે માંગમાં વધારો. આ પેન્શન વધારાની નિવૃત્તિ થયેલા લોકો નિવૃત્તિ પછીના વર્ષો આર્થિક રીતે વધુ સ્થિર બનશે.
પેન્શન વધારો ક્યારે અમલમાં આવશે? તો ડીઓપીપીના નોટિફિકેશન જણાવ્યું છે કે નવું પેન્શન માળખું તાત્કાલિક અમલમાં મૂકવું જોઈએ અને બાકી રકમ નોટિફિકેશન અસરકારક તારીખથી ચૂકવવાપાત્ર થવાની શક્યતાઓ છે અને પેન્શનના સંબંધિત વિભાગો પાસેથી પેન્શનની સત્તાવાર સુધારેલી રકમ પુષ્ટિ કરવી જોઈએ. નિષ્કર્ષ: સરકારી કર્મચારીઓ માટે તાજેતરમાં પેન્શન વધારાની એક સ્વાગતપૂર્ણ પગલું છે, જેના ચોક્કસપણે લાખો નિવૃત્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓને તેમના પરિવારોને લાભ મળશે. ડીઓપીપીડબ્લ્યુ નોટિફિકેશન હવે જરૂર જારી કરતા પેન્શનના આગામી મહિનાઓમાં નાણાકીય સહાયક વધારો મેળવવાની આશા રાખી શકે છે અને ચૂકવણી તારીખો અને સુધારેલી પેન્શન વિગતો અંગે વધુ જાહેરાત માટે જોડાયેલા રહો. તો મિત્રો, આ હતી મારી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.